અબડાસામાં વર્ષો બાદ કોલેજ મળતા અબડાસા પંથકમાં ખુશી.
અત્યારે આપણે વાત રહી કોલેજની, તો અબડાસા વિસ્તાર એટલે ગુજરાતની એસેમ્બલી નંબર 1 કહેવાય સીટ, પરંતુ ઘણા ટાઈમથી નિષ્ક્રિય કયો, આરસ કયો કે જે પણ કયો, એના કારણે કોલેજ નલિયાને મળી નહોતી. એના કારણે ખૂબ જ સ્થળાંતર ખૂબ જ થઈ રહ્યું હતું. તો અત્યારે કુદરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને તાલુકા પંચાયત પણ ભાજપની, જિલ્લા પંચાયત અને ધારાસભ્ય, સંસદ સભ્ય, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, એ બધામાં ખૂબ જ આગેવાનો તમામ જ્ઞાતિના અબડાસા વિસ્તાર અને ખાસ બારે વસતા ભાઈઓ જે બોમ્બે હોય, ભુજ હોય, એમની બધાની ખૂબ ચિંતા હતી. તો અમારા હરિભાઈ ભાનુશાલી છે, મુકેશભાઈ છે, ભટ્ટભાઈ છે, પૂરો જેપી ગોર, ટીડીઓશ્રી હતા, બહેનોશ્રી, બધાનું ખૂબ જ એમની બધાની રજૂઆત હતી ગામોની. અને દીકરા દીકરી એમ કહેતા હતા ભેગા થઈને બસો બસો કે હવે નહીં થાય તો અમને સ્થળાંતર કરવું પડશે. તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીશ્રીને આખી ટીમ આ બધી નવેસર બધા ભેગા થઈ અગ્રણીને મળવા આવ્યા હતા. અને તેથી ઋષિકેશભાઈ આપણા અને મુખ્યમંત્રી અને આપણા કનુભાઈ દેસાઈ અને બધાએ નોંધ લીધી અને આ બજેટમાં કોલેજ લઈ લીધી. એના સિવાય જે તે વખતે અમિત શાહ સાહેબ આવ્યા હતા, મુખ્યમંત્રી આવ્યા હતા, ઋષિકેશભાઈ આવ્યા હતા, ત્યારે પણ બધાએ રજૂઆત કરેલી, એટલે આપણે કોલેજ મળી ગઈ. એના સિવાય જે જે અબડાસા વિસ્તારની બહુ ખૂટતી કરી છે અને એકદમ બોર્ડર માટે છે, પાકિસ્તાનની બોર્ડર ઉપર, તો હજી ઘણા બધા નર્મદાનું પાણી 204 કરોડ ફાળવી દીધા છે, એનું પણ ટૂંકા ટાઈમમાં કામ શરૂ થશે. બીજા જે જે વિકાસના આરોગ્યની હજી મોટા મોટી ડિમાન્ડ છે અને અમારા પાસે આરોગ્યની ખૂબ જ ખામી છે, તો એના માટે પણ અમારા પ્રયત્ન છે અને સ્થાનિક લોકોને પણ બધાનો સહયોગ મળી રહ્યો છે. એટલે આગળ જતા આ બધા જે જે માંગણી છે અને જે અપેક્ષાઓ છે અને ખાસ જરૂર પણ છે, તો એ વહેલી તકે થાય એના માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું.
હોસ્પિટલની માંગ આવી છે.
હોસ્પિટલની માંગણી બિલકુલ એકદમ વ્યાજબી છે. એનું કારણ છે કે અબડાસાથી ભુજ આવતા આપણે 100 કિલોમીટર ઉપર થાય, તો અત્યારે હાર્ટ એટેકનું પ્રમાણ બહુ, કેન્સર છે, ટીબી છે, ડાયાબિટીસ છે, અનેક રોગો. તો મામૂલી કાંઈ થાય ને તાત્કાલિક એમ્બ્યુલન્સ આવે એટલી વારમાં એ 20-25 કિલોમીટર કાપે, માંડવી જાય કે નખત્રાણા આવે કે ખાસ તો ભુજ જવું પડે, ત્યાં સુધી કેસ પૂરો થઈ જતો હોય. એટલે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. એના માટે આ કાલે જ અમારી વાત થઈ અને સાહેબે કીધું છે કે કચ્છની મિની હોસ્પિટલ તમને નખત્રાણા આપશું, એમ મને ખાતરી આપી છે કાલે જ ઋષિકેશ પટેલ સાહેબે. તો એ વહેલી થાય વહેલી તકે એના માટે દાતાઓનો બધા સહયોગ રહેશે અને અમારા પણ પ્રયત્ન છે.